Ahmedabad શહેર અને અમદાવાદ ગ્રામ્ય પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપી પિયુષને અમદાવાદ ઝોન 5 એલસીબીએ બાતમીના આધારે ઝડપી પાડ્યો છે. આ આરોપી પિયુષ છેલ્લા કેટલાય સમયથી દારૂના ધંધા સાથે સંકળાયેલો હતો અને અમદાવાદ શહેર તથા અમદાવાદ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં, કઠલાલ અને નારોલ પોલીસ સ્ટેશનમાં વોન્ટેડ જાહેર થયેલો હતો. આ બંને પોલીસ સ્ટેશનમાં તે દારૂની હેરાફેરી કરતા ઝડપાયેલો હતો. તદુપરાંત થોડા જ સમય પહેલાં 20 તારીખના રોજ એસએમસીએ નારોલ વિસ્તારમાં ચાલુ રોડ ઉપર ક્રેટા ગાડીની અંદર લાખો રૂપિયાનો દારૂ ઝડપી પાડ્યો હતો, જેની તપાસ ઝોન 5 એલસીબીને સોંપવામાં આવી હતી. આ તપાસની અંદર ખબર પડી કે આ જે દારૂનો મુદ્દામાલ છે તે પિયુષ નામનો વ્યક્તિ લાવ્યો હતો અને તે નામના આધારે ઝોન 5 એલસીબીએ આ પિયુષને શોધી કાઢી તેને ફરી એકવાર જેલના સળિયા પાછળ ધકેલી કાઢ્યો છે.
ગુનાઓની મોડસ ઓપરેન્ડીની વાત કરીએ તો 20 તારીખના દિવસે સ્ટેટ મોનિટરિંગ સેલે એક કેસ કર્યો હતો, જે ક્રેટા ગાડીની અંદર ટોટલ 1903 બોટલ અને કુલ 2,14,000નો જે મુદ્દામાલ હતો એ પકડ્યો હતો. એની તપાસ જે તે વખતે એસએમસીએ જ્યારે ગુનો દાખલ કર્યો એની તપાસ લોકલ એલસીબી ચલાવી રહી હતી. એના પીએસઆઈ પટેલને એક બાતમી મળેલી કે પિયુષ ઉર્ફે પીસી રામકૃષ્ણન કથેરિયા આ ગુનાની અંદર સંડોવાયેલો છે, તો એ આરોપીને એલસીબીએ એરેસ્ટ કરેલો છે. અને આ સિવાય પણ એના નારોલ પોલીસ સ્ટેશનમાં અને કઠલાલ પોલીસ સ્ટેશનની અંદર પણ બે પ્રોહિબિશનના ગુના છે કે જેમાં એને પકડવા ઉપર બાકી છે. અને આ સિવાય બી અગાઉ પણ એને નરોડા પોલીસ સ્ટેશન અને કણભા પોલીસ સ્ટેશનમાં પણ આ પ્રકારની પ્રોહિબિશનની પ્રવૃત્તિઓના કારણે તેના વિરુદ્ધમાં ફરિયાદો દાખલ થયેલ છે.
હા સર, દારૂનો નેક્સસ એ કેટલા સમયથી ચલાવે છે, કયા વિસ્તારમાં ચલાવે છે, તેની સાથે અન્ય કોની કોની સંડોવણી, ક્યાંથી લાવતો હતો તે અંગે કોઈ વિગત?
એ બાબતે અત્યારે એના રિમાન્ડ મેળવી અને એની તપાસ કરવા ઉપર બાકી છે.
ઓકે.